નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ જ તણાવની સ્થિતિને પગલે સુરતમાં દેશભક્તિની ભાવનાથી હિન્દુ સંગઠનોએ મહત્વપૂર્ણ પગલું લીધું છે. સુશીલા ટ્રસ્ટના યુવાનો દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી દેશની સેવા કરવા માટેની પરવાનગી માંગી છે. સુશીલા ટ્રસ્ટના પ્રતિનિધિમંડળે જણાવ્યું કે જો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાય તો તેઓ દેશ માટે કોઈપણ સ્થળે જઈ સેવા આપવા તૈયાર છે. સુશીલા ટ્રસ્ટના હોદ્દેદારોએ વધુમાં જણાવ્યું છે કે તેમની પાસે હાલ સુધીમાં 200 જેટલા સ્વયંસેવકો તૈયાર છે, જે તાત્કાલિક દેશમાં આવશ્યક હોય તે સ્થળે સેવા આપવા સજ્જ છે. આ અવસરે હિન્દુ સંગઠનના પ્રતિનિધિઓએ પણ કહ્યું છે કે અમે યુદ્ધના સમર્થનમાં નથી, પરંતુ જો દેશ પર આફત આવે તો સમાજ અને દેશ માટે પોતાની ફરજ નિભાવવી અમારી નૈતિક જવાબદારી છે. તેમણે ઉમેર્યું કે આ સેવા આરોગ્ય, રાહત કામ, ખાદ્ય વિતરણ, રાહત શિબિરોમાં સહાય વગેરે ક્ષેત્રે પણ હોઈ શકે છે. આ ઘટનાથી સુરતના યુવાઓમાં દેશ સેવા પ્રત્યે ઊંડો ઉત્સાહ જોવા મળ્યો છે. કલેક્ટર કચેરીએ આપી લેવાયેલા આવેદનપત્રના આધારે જિલ્લા પ્રશાસન દ્વારા જરૂરી પગલાં લેવામાં આવશે તેવી આશા તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
हमारा देश, मेरा नाम बलकार सिंह।
आपका नाम और क्या मांग लेके आए हो?
हम मांग लेके ही आए हैं कि हमारा देश सबसे पहले, हमारा देश है तो सब धर्म है, सब जाति है, सब बाद में आएगी, सबसे पहले देश है। देश के लिए हमारे को कोई भी कुर्बानी करनी पड़े, हम उसके लिए हमेशा तैयार हैं।
यहाँ क्या मांग लेके आए हो?
हम यही मांग लेके आए कि 200-250 कार्यकर्ता हमारे हमेशा तैयार हैं। अगर आपको कोई भी चीज़ की ज़रूरत पड़ती है, हम आधी रात को आने को तैयार हैं देश के लिए।
किस प्रकार की सेवा के?
कोई भी प्रकार की सेवा, तन मन धन, किसी भी प्रकार की सेवा के लिए हम हमेशा तैयार हैं।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે ધોરણ 10નું રાજ્યભરનું કુલ પરિણામ 83.08% આવ્યું છે. આ વર્ષે પણ ગુજરાત સુરતમાં વિદ્યાર્થીઓએ ધોરણ 10માં ઉત્તીર્ણ પરિણામ મેળવ્યું છે, ત્યારે સુરતના નાના વરાછા ખાતે આવેલ તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળાના આચાર્યના જણાવ્યા મુજબ તપોવન વિદ્યાલયમાં ધોરણ 10માં 79 વિદ્યાર્થીઓએ A1 grade અને 138 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. શાળાનું કુલ પરિણામ 98.16% રહ્યું છે. તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી લાખાણી વૃંદાએ 98.83% મેળવી શાળાનું અને માતા પિતાનું નામ રોશન કર્યું છે અને વૃંદા એન્જિનિયર બનવા માંગે છે. તો લાખાણી વૃંદા કદાચ સમગ્ર ગુજરાતમાં ટોપર રહી છે. સાથે તપોવન વિદ્યાલયમાં જ અભ્યાસ કરતા જશ પ્રજાપતિએ પણ 98.50% મેળવી માતા પિતાનું નામ રોશન કર્યું છે. જશ પ્રજાપતિનું સપનું આગળ એરોસ્પેસ એન્જિનિયર બનવાનું છે. જશના મમ્મી ગૃહિણી છે અને પિતા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તમામ વિદ્યાર્થીઓને તપોવન વિદ્યાલય તરફથી તેમના ઉજ્જવલ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. સાથે વિદ્યાર્થીઓએ પણ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી સારા પરિણામની આ ખુશી મનાવી હતી.
મારું નામ વૃંદા કેતનભાઈ લાખાણી છે.
લાખાણી વૃંદા, એમણે 600 માંથી 593 ગુણ પ્રાપ્ત કર્યા છે.
આજે કેટલા પર્સન્ટેજ આવેલા છે અને કઈ શાળામાં અભ્યાસ?
હું તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સંચાલિત રાઇઝિંગ મોર્નિંગ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને 99.99 પર્સન્ટાઇલ અને 98.83% આવ્યા છે.
99.99 પર્સન્ટાઇલ રેન્ક સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં સંભવિત ટોપ એમણે સ્થાન પ્રાપ્ત કર્યું છે. એ વાતનું અમને ગર્વ છે. આ સફળતા પાછળનું મુખ્ય કારણ અમારી શાળાના શિક્ષકોએ
માતા પિતા શું?
મારી માતા ગૃહિણી છે અને મારા પિતા ડાયમંડ સાથે રિલેટેડ વ્યવસાય કરે છે.
કરાવેલી અથાગ મહેનત, વિદ્યાર્થીઓએ કરેલી મહેનત અને એમના વાલીને તરફથી અમને જે સહકાર પ્રાપ્ત કર્યો છે, પરિણામે આ સફળતા અમને પ્રાપ્ત થઈ છે.
આજે જે આ સારું પરિણામ પ્રાપ્ત થયું છે, આગળ શું બનવાનું?
પહેલા દિવસથી જ તે મહેનત કરવામાં આવી હતી અને સ્કૂલ દ્વારા પણ અમને ખૂબ જ સારું સપોર્ટ મળ્યું હતું અને વાલીશ્રીઓ પણ અમને ખૂબ જ સપોર્ટ કરતા હતા અને પહેલેથી જ મહેનત ચાલુ રાખી હતી, તેથી આ રિઝલ્ટ આવ્યું.
કયા પ્રકારની મહેનત હોય છે? આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓની પાઠ્યપુસ્તકની માઇક્રો એનાલિસિસ, નાનામાં નાની ઝીણવટભરી બાબતોની કાળજી રાખી છે અને છેલ્લે અમે જે મોડલ ટેસ્ટ લીધી, એમાં વિદ્યાર્થીઓને બાળકોને કઈ પાઠ્યપુસ્તકો કઈ રીતે લગાવવા એ બાબતે સંપૂર્ણ
જે રીતે આગળ આ પરિણામ તો સારું આવેલું છે, પણ આગળ શું બનવાનું?
હું આગળ એ ગ્રુપ પસંદ કર્યું છે અને આગળ એન્જિનિયરિંગની લાઈનમાં આગળ વધવા માંગુ છું.
માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવેલું હતું અને પરિણામે આ સફળતાઓ અમને પ્રાપ્ત થઈ.
મારું નામ પ્રજાપતિ જશ ઉમેશભાઈ છે.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
હું ધોરણ 9થી આ શાળામાં અભ્યાસ કરું છું અને 9થી 12 મારો આ શાળામાં અભ્યાસ કરવાનો વિચાર છે.
કેટલા પર્સન્ટેજ આવેલા છે?
મારા 98.50 પર્સન્ટેજ આવ્યા છે.
આગળ શેમાં અભ્યાસ કરવાનો?
મારે આગળ સાયન્સ સ્ટ્રીમમાં એ ગ્રુપમાં અને એરોસ્પેસ એન્જિનિયરિંગ માટે એ ગ્રુપમાં મારે અભ્યાસ કરવો છે.
માતા પિતા શું કરે છે?
મારા પપ્પા એ ડાયમંડની ઓફિસમાં એઝ એ એન્જિનિયર તરીકે કામ કરે છે અને મારા માતા એ ઘરકામ કરે છે.
માતા, આજે આપણે જે સફળતા જે પ્રાપ્ત કરી છે એનો શ્રેય કોને આપશો?
મેં જે સફળતા પ્રાપ્ત કરી છે એનો શ્રેય, સંપૂર્ણ શ્રેય મારા માતા પિતાને અને મારા શિક્ષક મિત્રોને જાય છે. અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ પણ એક એક મહિનાના અંતરે અમારા ક્લાસમાં આવીને અમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડતા હતા અને સૌથી વધારે મને મારી મમ્મીએ સપોર્ટ કર્યો છે, એના માટે હું મારી મમ્મીનો આભાર માનું છું.
જે આજરોજ એસએસસી માર્ચ 2025નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળાની અંદર 79 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, 138 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
અને એમાં પ્રથમ ક્રમાંક જે વિદ્યાર્થીની છે લાખાણી વૃંદા, જેમણે કુલ 600માંથી 593 ગુણ પ્રાપ્ત કરી 99.99 પર્સન્ટાઇલ રેન્ક અને 98.83% સાથે સંભવિત ગુજરાત રાજ્યમાં એમણે ટોપ કર્યું છે, એ વાતનું ગર્વ છે. આજે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી શુભકામનાઓ પાઠવું છું. આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરી અને પોતે અને માતા પિતાએ જે સપનાઓ સેવા છે એ સાકાર કરી આ રાષ્ટ્રને ભવિષ્યમાં ખૂબ સારી એવી સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આજના આ દિવસે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
રાજ્યમાં ધોરણ 10નું 83.8% પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતમાં A1 grade મેળવનાર વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કુલ 28,055 વિદ્યાર્થીઓએ A1 rank મેળવ્યો છે. સુરતમાં છેલ્લા 32 વર્ષનું આ એવું પરિણામ આવ્યું છે જે રેકોર્ડ બ્રેક છે. સમગ્ર રાજ્યમાંથી 7,46,892 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને જેમાંથી 6,20,532 વિદ્યાર્થીઓને આજે પાસ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાંથી કુલ 28,055 વિદ્યાર્થીઓ 100 ટકાથી 91 પર્સન્ટાઇલ માર્ક એટલે કે A1 રેન્કમાં પરિણામ હાંસિલ કર્યા છે. ત્યારે સુરતની નાના વરાછા વિસ્તારમાં આવેલ આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ ધોરણ 10માં સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ ઉત્તીર્ણ પરિણામ પ્રાપ્ત કરી શાળાનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. ધોરણ 10માં સારું પરિણામ પ્રાપ્ત કરનાર આશાદીપના વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ડોક્ટર, એન્જિનિયર, સીએ બનવા માંગે છે તેવું વિદ્યાર્થીઓએ જણાવ્યું છે. આશાદીપ વિદ્યાલયમાં ધોરણ 10નું પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓએ ગરબાના તાલે ઝૂમી એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી મનાવી હતી, સાથે પોતાના માતા પિતા અને શિક્ષકોનો પણ આભાર માન્યો હતો.
વઘાસિયા ગ્રુપ આવે છે.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
600 માંથી 592 આવ્યા અને 98.67 પર્સન્ટેજ આવ્યા.
11મામાં શું કરવા માંગો?
11માં ગ્રુપ લઈને એન્જિનિયરિંગ કરવા માંગુ છું.
જી, આમાં શાળાનો કેવો સપોર્ટ રહ્યો, પેરેન્ટ્સનો કેવો સપોર્ટ?
શાળા, ટ્યુશન અને પેરેન્ટ્સનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો. જ્યારે પણ જરૂર પડી ત્યારે તેઓ મને મદદ આવ્યા.
જી, માતા પિતા શું કરે છે?
મારા માતા ઘરકામ અને અન્ય સ્ટોન ચોંટાડવાનું કે તેવું કરે અને પિતા ઓઇલની ફેક્ટરીમાં કામ કરે છે. બાવળિયા બ્રાન્ચ હિંમતભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ?
આશાદીપની શાખા આશાદીપ 4માં મોટા વરાછા.
આજે કેટલા પર્સન્ટેજ આવ્યા?
600 માંથી 592, 98.67%.
શું આગળ શું કરવા માંગો છો બાળક?
અત્યારે 11 સાયન્સ લઈને આઈઆઈટી માં જઈને સેટલ થવા ઈચ્છું છું.
માતા પિતા શું?
મમ્મી હાઉસ વાઈફ છે અને પપ્પા એમ્બ્રોઇડરી મશીન છે.
જે એક્ઝામ દરમિયાન માતા પિતા
પૂરેપૂરો સપોર્ટ હતો. છેલ્લી સેકન્ડ સુધી ટીચર, સ્કૂલના મોટા ટ્રસ્ટી, પ્રિન્સિપાલ, વાલીનો સપોર્ટ છેલ્લે સુધી સાથે રહ્યા હતા.
જીવાણી જલ્દી. કઈ શાળામાં અભ્યાસ? કેટલા પર્સન્ટેજ આવ્યા? 98.33. આગળ શેમાં અભ્યાસ લેવા? આગળ અત્યારે બી ગ્રુપમાં એડમિશન લીધું છે અને પછી એમબીબીએસ બની ડોક્ટર કરવા ઈચ્છું છું. માતા પિતા? પિતા એડવોકેટ છે અને માતા ગવર્મેન્ટ ટીચર છે. માતા પિતાનો અને શાળા તરફથી કેવો સપોર્ટ? સ્કૂલ તરફથી અને માતા પિતા તરફથી પૂરો સપોર્ટ મળ્યો છે અને મહેનત પણ પૂરી કરી છે, સપોર્ટ પૂરો મળ્યો છે એના તરફ.
પરિણામની વાત કરવા જાય તો આ વર્ષે પણ ખૂબ જ એક્સ્ટ્રાઓર્ડિનરી પરિણામ કહી શકાય. ગત વર્ષની કમ્પેરિઝનમાં આ વખતે, ગઈ વખતે 349 A1 grade હતા, એની જગ્યાએ 460 A1 grade અત્યાર સુધી આવી ચુક્યા છે. 592 એવા ત્રણ વિદ્યાર્થીઓ છે આઉટ ઓફ 600, એટલે 98.67% અને ખૂબ જ ઊંચું પરિણામ કહી શકાય. અને સુરત આ વર્ષે પણ આખા ગુજરાતમાં અવ્વલ છે. અને ખાસ હું કહીશ કે પ્રફુલભાઈ પાનસેરિયા જે શિક્ષણ મંત્રી આવ્યા છે, જેના કારણે શિક્ષણ વિભાગમાં ખૂબ જ ઘણા બધા ચેન્જીસ આવ્યા છે અને દર વર્ષે રિઝલ્ટમાં ઉત્તરોત્તર પ્રગતિ પણ થઈ રહી છે.
વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કરેલું છે, તે આગળ ભવિષ્ય માટે શું કહેવું?
જેણે સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે એને એટલું જ કહી કે તમારી લાઈફની આ પ્રથમ એવી એક્ઝામ હતી, હજી આવી ઘણી બધી એક્ઝામ આવશે, આ બધી એક્ઝામો ક્રેક કરતા રહો, તમે તમારું નામ, તમારા ફેમિલીનું નામ અને તમારા શાળાનું નામ રોશન કરતા રહો અને તમારું બેસ્ટ ફ્યુચર બનાવો એવી ભગવાનને પ્રાર્થના.
ગુજરાત બોર્ડ દ્વારા આજે ધોરણ 10 નું પરિણામ જાહેર કરવામાં આવેલું છે, તો જે રીતે આપ જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓમાં છે તે પરિણામને લઈ ખુશીનો માહોલ છે. આજે આપણે અહીં જે આશાદીપ વિદ્યાલયમાં કેટલાક વિદ્યાર્થીઓએ ટોપ કર્યું છે, તેમની પાસેથી પણ જાણીએ કે તેમને કેવી રીતે આ મહેનત કરવામાં સફળ થયા છે અને કેવી રીતે આ પરિણામ પ્રાપ્ત કરેલું છે. જી, આપનું નામ?
સાવલિયા જીલ રાજેશભાઈ.
કઈ શાળા?
આશાદીપ વિદ્યાલય 2.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
98.50% અને 99.99 પીઆર આવેલા છે.
આપણા માતા પિતા શું કરે છે?
પિતાને પ્લાસ્ટિકનો ધંધો છે અને માતા ગૃહિણી છે.
આપણે આ મહેનત કેટલા કલાક વાંચતા હતા અને કેવી રીતે મહેનત?
7થી 8 કલાકની મહેનત હતી અને શાળાનો ફૂલ સપોર્ટ તેમજ માતા પિતાના સપોર્ટના કારણે આ રિઝલ્ટ આવી શક્યું.
આગળ શું બનવા માંગો છો?
એ સાયન્સ ગ્રુપ લઈને એન્જિનિયર બનવા માંગુ છું.
આપનું નામ?
વસુયા ચિત.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
પર્સન્ટેજ 98.33.
માતા પિતા શું કરે છે?
માતા પિતા એમ્બ્રોઇડરીમાં છે, ટેક્સટાઇલ માર્કેટમાં, અને મમ્મી ઘરે છે.
કેવી રીતે કલાક મહેનત કરી છે?
રોજે 3 થી 4, 5 થી 8 અને છેલ્લે છેલ્લે તો 7 થી 8 કલાક પણ મહેનત કરેલી છે. અને બોર્ડ્સ પહેલા પ્રી બોર્ડ્સમાં મહેનત કરી, પછી આખું વર્ષ વીકલી ટેસ્ટમાં મહેનત કરી, બુધવારે ટેસ્ટ, રવિવારે ટેસ્ટ, એવી રીતે.
આજે જે આ મહેનત કરી છે, શાળાનો કેવો સપોર્ટ રહ્યો?
ફૂલ મેનેજમેન્ટનો સપોર્ટ છે.
જી, આપણી સાથે બીજા પણ વિદ્યાર્થીઓ છે, તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે તેઓએ મહેનત કરી અને કેવી રીતે આ પરિણામ પ્રાપ્ત કરેલું છે. જી, આપનું નામ?
કુંભાણી વિધિ.
કેટલા પર્સન્ટેજ આવેલા?
99.99.
કે માતા પિતા શું કરે?
માતા પિતા, પિતા ટેક્સટાઇલ બિઝનેસ છે અને માતા ગૃહિણી.
આગળ શું બનવા માંગે?
આગળ એન્જિનિયર.
કેટલા કલાક મહેનત કરતા હતા અને કેવી રીતે આ પરિણામ પ્રાપ્ત કરેલું?
ડેઈલી જે સ્કૂલે ભણાવે તે રોજ ડેઈલી 2 કલાકમાં તૈયાર કરવાનું, ડેઈલી વાંચન અને બસ ડેઈલી આપણે કરી તેનાથી પરિણામ પ્રાપ્ત.
આપનું નામ?
વાગમ સિકરી.
કેટલા પર્સન્ટેજ આવેલા?
98.33.
માતા પિતા શું કરે છે?
પપ્પા ડાયમંડમાં છે અને માતા ઘરકામ કરે.
આગળ શું બનવા માંગો છો?
આગળ ભવિષ્યમાં આઈઆઈટીએન.
આજે જે પરિણામ આપ પ્રાપ્ત કરેલું છે, અન્ય વિદ્યાર્થીઓને શું કહેશો કે જેઓ પણ આ હાઈએસ્ટ પરિણામ પ્રાપ્ત કરી શકે?
વિદ્યાર્થીઓને એટલું જ કહેવાનું કે આપણે એક દિવસમાં 19 કલાક, 18 કલાક વાંચેથી નહીં, પણ દરરોજ 5 5 4 4 કલાક વાંચે એનાથી પરિણામ આવશે. કન્સિસ્ટન્સી વધારવાની એટલે પરિણામ ચોક્કસ આવશે.
જી, જે રીતે આપણે અહીં વિદ્યાર્થીઓ સાથે વાત કરી, વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કરવા બદલ તે લોકોમાં અનેરી ખુશી જોવા મળી છે કે કોઈક સાયન્સમાં તો કોઈક આઈટીઆઈમાં આગળ અભ્યાસ કરવા માંગે છે અને પોતાના માતા પિતા તેમજ પરિવારનું નામ રોશન કરવા માંગે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।